પંચમહાલમાં શહેરા તાલુકાની સામાન્ય અને પેટા ચૂંટણી મળીને બેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તારીખ બીજી જૂનથી નવમી જૂન સુધીમાં કુલ સરપંચ પદ માટેના એકસો બત્રીસ અને સભ્યપદ માટેના ચારસો નવ્વાણું ફોર્મ ભરાયા હોવા સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. જોકે આ વખતની ચૂંટણીમાં આઠ જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને પંચમહાલમાં શહેરા તાલુકાની બેતાલીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં ગરમાવો આવી ગયો છે. જ્યારે એકત્રીસ સામાન્ય અને અગિયાર પેટા ચૂંટણીમાં તારીખ બીજી જૂનથી નવમી જૂન સુધીમાં ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા સરપંચ પદના અને સભ્યપદના ઉમેદવારો તેમના ટેકેદારો અને સમર્થકો સાથે તાલુકા સેવા સદન અને તાલુકા પંચાયત કચેરી ખાતે આવીને ચૂંટણી અધિકારી સમક્ષ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. જોકે આ વખતની બેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જૂના જોગીઓ સાથે નવા યુવાન ઉમેદવારો અને સરપંચ બનવાની ઈચ્છા ધરાવતી મહિલા ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને એક વર્ષ ઉપરાંતથી વહીવટદાર શાસનથી ચાલતી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકત્રીસ ગ્રામ પંચાયતમાં સરપંચમાં એકસો એકવીસ અને સભ્યમાં ચારસો છન્નું, જ્યારે અગિયાર પેટા ચૂંટણીમાં અગિયાર સરપંચ પદમાં અને સભ્યપદમાં ત્રણ ઉમેદવારી ફોર્મ ભરાયા છે. જ્યારે બેતાલીસ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ યોજાનારી ચૂંટણીમાં કુલ સભ્યપદ માટે એકસો બત્રીસ અને સભ્ય માટે ચારસો નવ્વાણું નામાંકન પત્રો ભરાયા હોવા સાથે ઉમેદવારો બિનહરીફ થવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસ એટલે કે બુધવારના રોજ કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે આઠ જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી ને અગાઉ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં લોકોએ આર્થિક અને સામાજિક અને આંતરિક વિખવાદના ભોગ બન્યા હતા. હવે ધીમે ધીમે લોકોમાં જાગૃતિ આવી રહી છે. સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ચૂંટણી રસાકસી બની રહે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. Reporter Pritesh Darji, G T N news, Panchmahal.